આગળ વાત કરીએ દ્વારકા JAMNAGAR ના કોંગ્રેસ ઉમેદવાર મુળુ કંડોરિયાએ આહિર મતોને એકત્ર કરવા નવો દાવ અજમાવ્યો છે. તેઓએ અખિલ ભારતીય યદુવંશી મહાસભાના પ્રતિજ્ઞા પત્રમાં લેખિતમાં આપ્યું કે હું સંસદ બનીશ તો આહિર રેજિમેન્ટનો મુદ્દો સંસદમાં ઉઠાવીશ અને કોંગ્રેસની સરકાર આવશે તો આહિર રેજિમેન્ટની સ્થાપના કરાવશે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અખિલ ભારતીય યદુવંશી મહાસભામાં પ્રતિજ્ઞા પત્રમાં આ લેખિતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જો મારી સરકાર બનશે અને હું સરકારમાં આવીશ તો જે રેજિમેન્ટનો મુદ્દો છે તે સંસદમાં ઉઠાવીશ અને કોંગ્રેસની સરકાર આવશે તો આહિર રેજિમેન્ટની સ્થાપના કરાવશે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો અખિલ ભારતીય યદુવંશી મહાસભાના પ્રતિજ્ઞા પત્રમાં ઉલ્લેખ કરાયો છે જે આહિર રેજિમેન્ટની માંગ આહિર સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. તો આહિર મતો એકત્ર કરવા માટે કોંગી ઉમેદવારનો આ એક નવો દાવ કહી શકાય. તેનો પત્રમાં ઉલ્લેખ કર્યો, પ્રતિજ્ઞા પત્રમાં જે ઉલ્લેખ કર્યો છે કે જો કોંગ્રેસની સરકાર આવશે તો રેજિમેન્ટની સ્થાપના કરવામાં આવશે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો સાથે જ મહાસભાના પ્રતિજ્ઞા પત્રમાં લેખિતમાં આપવામાં આવ્યું છે, ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સંસદ બનીશ તો આહિર રેજિમેન્ટનો મુદ્દો સંસદમાં ઉઠાવીશ અને કોંગ્રેસની સરકાર આવશે તો આહિર રેજિમેન્ટની સ્થાપના કરાવશે તેવો પણ ઉલ્લેખ આ પ્રતિજ્ઞા પત્રમાં કરવામાં આવ્યો છે. તો આહિર મતોને એકત્ર કરવા માટે એક નવો દાવ ખેલવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નારાયણ જોડાયા છે. નારાયણ, અખિલ ભારતીય યદુવંશી સમાજે જે જે પ્રતિજ્ઞા પત્ર છે તેમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જો સરકાર તેમની બનશે તો આહિર સમાજ રેજિમેન્ટની માંગ કરી રહ્યો છે તે માંગ સંતોષવામાં આવશે, ક્યાંક આહિર મતોને એકત્ર કરવા માટે એક નવો દાવ કહી શકાય, શું કહેશો?
જી, વાત કરવામાં આવે તો JAMNAGAR સીટના કોંગ્રેસના ઉમેદવાર મુળુભાઈ કંડોરિયા આહિર મતોને એકત્રિત કરવા માટે નવો દાવ રમ્યા હતા. ઉમેદવાર મુળુભાઈ કંડોરિયાએ અખિલ ભારતીય યદુવંશી મહાસભાના પત્રમાં લેખિત આપ્યું હતું કે હું સોગંદ સાંસદ બનીશ તો રેજિમેન્ટનો મુદ્દો સંસદમાં ઉઠાવીશ અને કોંગ્રેસ સરકાર આવશે તો આહિર રેજિમેન્ટની સ્થાપના કરવામાં આવશે. જી.
જી, આભાર માહિતી બદલ.